Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. આ છે સરગવાના પાન. તમે જોઈ શકો છો કે જે સરગવા સરગવાની સિંગનું જે ઝાડ આવે છે એના આ પાન છે. અને સરગવાના પાન તમને બધાને ખબર હશે કે હેલ્થની દ્રષ્ટિએ બહુ જ ઉપયોગી છે, બહુ જ સારા છે. તો સરગવાના પાનને પાનનો આજે આપણે પાવડર બનાવીશું. તો તમે જોઈ શકો છો કે મેં સરગવાના પાનને સરસ રીતના વોશ કરી લીધા છે. એકચ્યુઅલી મારે જે સરગવા સરગવો લાવી અને મેં ઉગાડ્યો હતો તો એના પાન થઈ ગયા, તો મેં એને કટ કરી લીધા છે. એકચ્યુઅલી સરગ સરગવાના પાન જેવા આવે છે ને એવા વાંદરા આવી અને નુકસાન કરી જાય છે, મીન્સ આ પાન એ ખાઈ જાય છે. હાલ તો વાંદરાઓએ મારા આખા ઝાડને તહેસ નહેસ કરી નાખ્યું છે, પરંતુ વાંદરા આવે એ પહેલાં પાન લઈ લઈએ તો સારું. હાલ તો મૂળ જ એના તોડી નાખ્યા છે, વાંદરાનો એટલો બધો ત્રાસ છે. અને આ છે મીઠા લીમડાના પાન. તો મીઠા લીમડાના પાનનો પણ આપણે પાવડર બનાવીશું. એના પણ તમે જો, હું બહુ બધો મીઠો લીમડો ચૂંટી લાવી છું. એના આપણે જે પાંદડા છે એ અલગ કરી દઈશું, એને સરસ રીતના વોશ કરી લઈશું અને એનો પણ પાવડર બનાવીશું. તો મીઠા લીમડાનો પાવડર અને સરગવાના પાનનો પાવડર એ બહુ જ હેલ્થની દ્રષ્ટિએ બહુ જ ઉપયોગ ઉપયોગી છે. એનો હું કેવી રીતના યુઝ કરું છું એ પણ તમને બતાવું છું. તો તમે જુઓ છો, મેં બધા પાંદડા ડાળીમાંથી અલગ કરવા માંડ્યા છે. મીઠા લીમડાના પાન તો બધી જગ્યાએ અવેલેબલ હોય છે, પરંતુ સરગવાના જે પાંદડા હોય છે, સરગવાના ઝાડના પાંદડા, એ અવેલેબલ નથી હોતા. તો એને હું બહુ જ સાચવીને રાખતી હોઉં છું. તમે જોઈ શકો છો, થોડું મહેનતનું કામ પડશે, પરંતુ પાવડર બહુ જ હેલ્ધી છે. તો મેં તો બધું જ એક જગ્યાએ પલાઠી વાળી અને બેસી અને બધા પાંદડા ચૂંટી લીધા છે. હવે આને પણ મેં સરસ રીતના વોશ કરી દીધા છે. તો બંને પાંદ જે પાંદડા છે, સરગવાના પાન અને મીઠા લીમડાના પાન, એને વોશ કરી અને સરસ ડ્રાય કરી લેવાના છે. મીઠા લીમડાના પાન, પછી લીલા ધાણા, બધું મારું ફેવરેટ છે. એના વગર મારું કામ નથી ચાલતું. મીઠા લીમડાના પાન મોસ્ટલી હું બધી જગ્યાએ યુઝ કરું છું. કઢીમાં, દાળમાં, વઘારેલી ખીચડીમાં, ઇવન મમરા વઘારું તો એમાં પણ મીઠા લીમડાના પાન જાય છે. ઢોકળા ઢોકળા વઘારીએ એમાં જાય, હાંડવો બનાવીએ એમાં જાય. તો તમે જોઈ શકો છો કે જે આ સરગવાના પાન હતા એને મેં વોશ કરી અને આવી રીતના પાથરી દીધા હતા નેપકિનમાં. નેપકિનમાં કરી શકો છો, કાગળમાં કરી શકો છો. તો મેં અત્યારે હાલ પૂરતા ન્યૂઝપેપરમાં કરી દીધા છે અને એને આપણે ડ્રાય થવા દઈશું. પંખા નીચે સરસ ડ્રાય થવા દઈશું અને મીઠા લીમડાના પાનને પણ સરસ પંખા નીચે ડ્રાય થવા દઈશું, સુકાવા દઈશું.
મીઠા લીમડાના પાનનો પાવડર અને સરગવાના પાનનો પાવડર બજારમાં પણ અમુક જગ્યાએ માર્કેટમાં પણ અવેલેબલ હોય છે. હું ઘણી વખત માર્કેટમાંથી પણ લાવું છું, પણ અત્યારે મારી પાસે હતું તો એનો હું યુઝ કરું છું. તમે જોઈ શકો છો આવા થઈ જશે, એકદમ ડ્રાય સુકાઈ જશે ને એટલે આવું થઈ જશે. પાવડર બી પછી એકદમ ઓછો થઈ જશે. એમ પહેલાં ક્વોન્ટિટીમાં વધારે લાગતું હતું, પણ પછી ધીમે ધીમે ઓછો થઈ જશે. મેં આ રીતના ફુદીનાના પાનનો પણ પાવડર બનાવ્યો છે અને એ મેં તમને શેર પણ કર્યો છે, જો તમે મારા રેગ્યુલર વ્લોગ જોતા હોવ તો. આ ટાઈપનું થઈ જશે. આને પછી આપણે શું કરવાનું છે, ક્રશ કરી લેવાનો છે અને આવું જ નથી રાખવાનું, મિક્સરમાં ક્રશ કરી લેવાનો છે. બંને પાવડરને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું તો તમે જોઈ શકો છો આ ટાઈપનું થઈ જશે. એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. અને આ જે મીઠા લીમડાના પાન અને સરગવાના પાનનો ઉપયોગ ક્યાં કરવાનો છે હું તમને કહું. તમે દાલ ફ્રાય બનાવતા હોય એમાં એક એક ચમચી એડ કરી દો, નહીં ખબર પડે બાળકોને ટેસ્ટમાં નહીં ખબર પડે. ત્યારબાદ તમે ગ્રેવીવાળી કોઈ સબ્જી બનાવતા હોય ને એમાં પણ મીઠા લીમડાના પાન એક નાની ચમચી એડ કરી દો, સરગવાના પાનની એક નાની ચમચી એડ કરી દો. ખરેખર બાળકોને પોષક તત્વો પણ મળી જશે. અને તમે જોઈ શકો છો મારો બીજો પણ પાવડર તૈયાર થઈ ગયો છે. પોષક તત્વો પણ મળી જશે અને બહુ જ હેલ્ધી છે. ત્યારબાદ તમે જેમ કે પરોઠા બનાવો તો પરોઠામાં તમે એક એક નાની ચમચી એડ કરી શકો છો, જે તમે અજમો અથવા જીરું નાખો એમાં. પણ બધી ગ્રેવીમાં અને દાળમાં તો એડ કરશો તો ખબર બી નહીં પડે. ઇવન હું તો વઘારેલી ખીચડીમાં પણ થોડોક એડ કરી દઉં છું, કોઈ ખ્યાલ નથી આવતો એમ.
ધોવાઈ ગયા છે.
અને બને ને એટલું ફ્રેશ જ એને યુઝ કરી લો. તમે એરટાઈટ કન્ટેનરમાં બંધ કરીને મૂકી શકો છો, સ્ટોર કરી શકો છો, પરંતુ ડેલી યુઝમાં એને તમે વાપરી જ લો. તો બે બાઉલમાં મેં મારા બંને પાવડર તૈયાર છે, એક મીઠા લીમડાના પાનનો પાવડર અને એક સર આ તમે જોઈ શકો છો સરગવાના પાનનો પાવડર છે. એને બી તમે એ રીતના આનાથી પણ ઝીણો તમે ક્રશ કરી અને જે ચાયણી આવે છે એના વડે તમે ગાળી પણ શકો છો. તો જે મારા કિચનમાં હું કરતી હોઉં છું એ હંમેશા હું તમને મારા વ્લોગમાં બતાવતી હોઉં છું. એવું નહીં કે હું કંઈક સ્પેશિયલ કરું ને જ તમને બતાવું, એવું મેં ક્યારેય નથી કર્યું. જે હું કરું છું એ હું તમને બતાવું છું, કારણ કે મને ખબર છે કે મારી જેમ બધી ગૃહિણીઓ આવું જ કરતી હશે. તો I think તમને આજની જે મારો આ પાવડર બનાવવાની રેસીપી છે પસંદ આવી હશે. હું બજારમાંથી પણ લાવી છું. જો તમારે આ બધી મહેનત ના કરવી હોય ને તો બજારમાં તો એકદમ ઇન્સ્ટન્ટ મળે છે અને બહુ પ્રાઇઝમાં બી નથી હોતું, એમ એમ માપનો ભાવ હોય છે. હું લાવી છું બે ત્રણ વખત અને મેં યુઝ પણ કર્યું છે. તમે પણ ટ્રાય કરી શકો છો, હેલ્થની દ્રષ્ટિએ સારું છે. અને અત્યારે ઉનાળો ચાલે છે તો તમે જુઓ છો તો એટલું સરસ દહીં જામે છે ને. ઉનાળામાં તો શિયાળામાં દહીં જામવામાં પ્રોબ્લેમ થાય છે, પણ ઉનાળામાં તો એટલું સરસ દહીં જામે છે. અને હું આ માટીના પોટમાં જમાવું છું ને, મારું ફેવરેટ છે દહીં, એટલું સરસ જામે છે ને. તો તમે પણ આ રીતના જમાવી શકો છો.
અને તમને એકદમ તુવેરના દાળની ભભરી ખીચડીની રેસીપી આપીશ. તો મેં તુવેરની દાળ પલાળી દીધી છે. જે ખીચડીના ચોખા આવે છે એ પણ મેં પલાળી દીધા હતા. તુવેરના દાળની આ ખીચડીને અમે ભભરી, મીન્સ મારા પિયર પક્ષમાં અમે ભભરી ખીચડી કહીએ છીએ, સોરી, ભભરી ખીચડી કહીએ છીએ. અને એ તુવેરની દાળની જ હોય છે, કેમ કે એ છૂટી થાય છે. અને ટ્રસ્ટ મી, આ ખીચડી ગરમ ગરમ ઘી સાથે તમે એકલી ખાઈ શકો છો, એટલી સરસ હોય છે. તુવેરની દાળને પલાળીને બેથી ત્રણ પાણીમાં વોશ કરીને માપનું પાણી લઈ અને આપણે એને ગેસ ઓન કરી અને તપેલીમાં તુવેરની દાળને પહેલાં આપણે બાફવા મૂકી દઈશું. તુવેરની દાળ હાફ કૂક થઈ જાય, જ્યારે આપણને એવું લાગે કે અડધી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગઈ છે, ત્યારબાદ આપણે એમાં ચોખા એડ કરવાના છે. મેં આમાં આમાં આપણે હળદર એડ કરી દઈશું અડધી ચમચી જેટલી, ટુ ટેસ્ટ મીઠું એડ કરી દઈશું અને ચોખા પણ મેં એડ કરી દીધા છે. અને પાણી તમારે માપનું લેવાનું છે, બહુ વધારે પાણી ના લેતા, નહીં તો જો આ ખીચડી છે એ ભભરી નહીં થાય, મીન્સ છૂટી નહીં થાય, એટલે માપનું પાણી લેજો એમ. અને ધીમા તાપે પછી આ ખીચડીને કરવાની છે. મારી તો ફેવરેટ છે આ ખીચડી. હું મને યાદ આવી જાય છે, મહિનામાં એક બે વાર હું આ સ્ટાઇલથી બનાવતી હોઉં છું, કુકરમાં નથી બનાવતી. તો તમે જોઈ શકો છો કે લુક જોઈને જ તમને ખબર પડશે કેવી ગરમ ગરમ ખીચડી છે. અને તમે ઘી સાથે ખાઈ શકો છો, લસણની ચટણી સાથે ખાઈ ખાઈ શકો છો અને ખાલી કઢી બનાવીને પણ આ જે તુવેરની દાળ અને ચોખાની ખીચડી તમે ખાઈ શકો છો. મને ખબર છે કે આ એક કોમન રેસીપી છે, પણ જો મારી સ્ટાઇલથી બનાવશો તો તમને ખરેખર બહુ મીઠી લાગશે આ ખીચડી. અને આપણે ગુજરાતીઓ કોમન રેસીપી જ ઘરમાં બનાવતા હોઈએ છીએ અને એ જ આપણને ભાવતી હોય છે. અને હું તમને બીજી ફટાફટની રેસીપી આપી દઈશ, એ છે ઢીલો ભાત. તો મેં મારા શોર્ટ્સમાં પણ એ બતાવ્યું છે. ચોખાના ખીચડીના ચોખાને જ મેં વોશ કરી અને વધારે પાણી લઈ અને કુકર પ્રેશર કુકર બંધ કરી અને મૂકી દીધા હતા મેં. તો એમાં હા, હું તમને બતાવવાનું ભૂલી ગઈ, મેં એક ચમચી ઘી પણ નાખ્યું હતું. તો હું તમને ફરીથી ક્લિપમાં બતાવી દઉં છું, મીઠું અને ઘી પણ નાખ્યું હતું. અને તમે જોઈ શકો છો કે એકદમ ત્રણ સીટી વગાડી અને પ્રેશર કુકરની વરાળ રિલીઝ થાય ત્યારે જ આપણે એને ખોલવાનું છે અને ઢીલો ઢીલો ભાત તૈયાર છે. ગરમ ગરમ દાળ સાથે સરસ લાગે છે. અને તમે જોઈ શકો છો કે આ મીકુએ મને સો સોરી મોમનું કાર્ડ બનાવી આપ્યું છે. શું થાય છે, મીકુ કંઈ ભૂલ કરે તો હું એને બોલું ને તો પછી એ મને આવી રીતના સો સોરી મોમ એવું કાર્ડ બનાવીને આપી દે છે. અને આ મીકુએ તમે જોઈ શકો છો કે ડસ્ટબિન બનાવી છે નાની નાની, ગીવ મી વેસ્ટ, એકદમ એને વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે. આવી રીતના એને નાની નાની ડસ્ટબિન બનાવી છે, તમે જોઈ શકો છો. ને એ યુઝ પણ કરે છે. તો બસ કેવું ક્રિએટિવ ઇવ્યા કામ કરે છે એ હું જસ્ટ તમને બતાવી રહી છું. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું અને હું બહુ જ જલ્દી મળું તમને એક નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.